શેરડીના પાકની અંદર જે બાણિયા નીકળે છે એ બાણિયાનો પણ આપણે ખાતર તરીકે ઉપયોગ કરી શકીએ છીએ અથવા મલ્ચિંગની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એ માટે જે પણ ખેતરની અંદરથી બાણિયા નીકળે છે એને આપણે ચોપર મશીનની અંદર કટ કરી લેવાનું છે. એટલે કટરની અંદર નાખી અને એને એકદમ બારીક નાના પીસની અંદર આપણે કટ કરી લેવું જોઈએ. આપણે એ બાણિયાને ફરીથી ખાતર તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. ઓર્ગેનિક મેન્યોરની અંદર જો આપણે આને મિક્સ કરી દેશું તો સારામાં સારું ખાતર આપણે બનાવી શકીએ છીએ. પણ ખેડૂત મિત્રો, આ બાણિયાની અંદર ઘણા પ્રમાણની અંદર ફૂગ હોય છે, માટે આને બારીક ટુકડાની અંદર કાપ્યા બાદ આપણે ફંગીસાઇડની ટ્રીટમેન્ટ, ફૂગનાશકની ટ્રીટમેન્ટ કરવી પડશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ધન્યવાદ.